પણ બની શકે તેટલી ઇબાદત કરે. આ મહિનો ખાલી ન જવા દો, કેમ કે આ મહિનો પછી વર્ષમાં એક જ વાર આવે છે, ઘડીએ ઘડીએ નથી આવતો. આવો ઇબાદતવાળો માહે રમઝાનનો જન્નતના દરવાજા ખોલી દેવામાં આવે છે અને દોજકના દરવાજા બંધ કરી. કે ગાઈસ, જોહરની નમાઝમાં છે ને બાર રકાત હોય છે, ચાર સુન્નતે મોકેદા હોય છે, જે મૌલાના ફર્જ પડાવે ને એની પહેલાં પડવાની હોય. ચાર ફર્જ નમાઝ હોય છે. બે હાય એવરીવન એન્ડ અસ્સલામુ અલૈકુમ. કેમ છો દોસ્તો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા બ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તે દોસ્તો આજે છે પંદરમું રોજુ, બરાબર? એટલે હું સવારમાં જાગી ગયો પોણા પાંચ વાગે, હજી જાગ્યો જ છું, તો શહેરી કરવાની બાકી છે, બરાબર? અને હમણાં યાર થોડાક સમયથી લેટ ઉઠાય છે, કેમ કે તેજુદે જાય છે તો બરાબર તેજુદ નથી પડાતી હમણાં, અલ્લાહ માફ કરે, પણ તેજુદની નમાજ નથી પડાતી, તો કાંઈ વાંધો નહીં, હજી શહેરી કરવાની બાકી છે. શહેરી બને છે અલ્હમ્દુલિલ્લાહ, શહેરી કરી લઈએ પછી શું કહેવાય કે ને યાર હજી એમ જ લાગે છે કે શિયાળો ગયો જ નથી, બરોબર? જે શિયાળાની ગ્રોથ હજી પણ ચાલુ જ છે, કેમ કે સવારના વહેલી સવારે ઠંડી પડે છે અને બપોરના બાર એક બે ત્રણ ચાર વાગે ત્યારે એવી કહેવાય કે તડકો પડે ને કે આ કોકને એમ લાગે ઉનાળો ચાલુ થઈ ગયો. હવે બે ઋતુ મિક્સ છે, એમાં મને પણ શરદી થઈ ગઈ છે, કફ થઈ ગયો છે, બરોબર? તો આવી રીતનું છે પોઝિશન. અને ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અત્યારે, કેમ કે આ ચેનલમાં વ્લોગ રિલેટેડ તમને વિડીયો જોવા મળશે, તો કાંઈ વાંધો નહીં. અને બીજું એ કહેવાનું કે તમે વિડીયો ક્યાંથી જોવો છો, બરોબર, એ ખાસ મને કમેન્ટ કરીને બતાવો.
Few moments later.
ફજરની નમાઝ પઢી લીધી ને હું જાઉં છું ઘરે, બરાબર? હવે દિવસ ધીરે ધીરે ઉગશે, આમ બંધ કરજો ડેલો. નમાઝ પડીને અત્યારે હું આવી ગયો ઘરે ને વિડીયો અપલોડિંગ એડિટિંગ કરવાનો થોડોક બાકી છે તો એ કરી લઉં, પછી સૂઈ જવાનો વિચાર છે, કેમ કે આજે રવિવાર છે, બરાબર? રાતે પણ વહેલા સૂઈ ગયો હતો, લગભગ બાર વાગ્યા આસપાસ હું સૂઈ ગયો હતો, એટલે પોણા પાંચ વાગે જાગ્યો સવારે. તો ચાલો હવે સૂઈ જવાનું છે, તો સૂઈ જાઓ, પછી તમને મળું, બરાબર?
Two thousand years later.
Finally guys, અત્યારે હું જાગી ગયો, બરાબર? એક વાગી ગયો છે અને અલ્હમ્દુલિલ્લાહ અજાન પણ થઈ ગઈ છે જોહરની. તો આજે રવિવાર હતો આમે, એટલે હું સૂતો હતો, બરાબર? કેમ કે નીંદર પણ નહોતી આવતી સવારે, તો નવ વાગે તો સૂતો હું ને એક વાગે હું જાગી ગયો, બરાબર? તો હવે જોહરની અજાન થઈ ગઈ છે, બરાબર? તો હવે જોહરની નમાઝ પડતા આવીએ, પછી ઇન્શાઅલ્લાહ આગળનું તમને બધું બતાવું છું, બરાબર? ક્યાં જવાનું છે, શું છે, નું નહીં, તો બન્યા રહ્યો, પહેલાં જોહરની નમાઝ પડતા. અત્યારે હું જોહરની નમાઝ પઢી લીધી, કુરાન શરીફ થોડુંક પડ્યું, બરાબર? કાલે મેં ત્રેવીસમો પારો પૂરો કર્યો હતો અલ્હમ્દુલિલ્લાહ, આજે ચોવીસમો માંડી દીધો છે, પાંચમી રૂક તો પૂરી કરી નાખી છે અલ્હમ્દુલિલ્લાહ. અને બીજી વસ્તુ એ કહેવાની હતી કે ગાઈસ, જોહરની નમાઝમાં છે ને બાર રકાત હોય છે, ચાર સુન્નતે મોકેદા હોય છે, જે મૌલાના ફર્જ પડાવે ને એની પહેલાં પડવાની હોય. ચાર ફર્જ નમાજ હોય છે, બે સુન્નત હોય છે અને બે નફલ હોય છે. એવી જ રીતના જે જુમ્માની નમાજ હોય છે ને ગાઈસ, જુમ્માની નમાજમાં જુમ્માની નમાજ ટોટલ ચૌદ રકાત હોય છે, બરોબર? ટૂંકમાં બે ઉમેરી દેવાની. જોહરની બાર હોય છે અને જુમ્માની ચૌદ હોય છે. અમુક લોકો ખાલી એમ જ સમજે છે જુમ્માની બે રકાત જ હોય છે, મૌલાના પાછળ પડવાની નહીં, એવું નથી. ચૌદે ચૌદ પડવાની જુમ્માની, બરોબર? જુમ્મામાં કઈ રીતના હોય છે? જુમ્માની પહેલાં ચાર સુન્નતે મોકેદા, બરોબર? પછી બે ફર્જ, પછી પાછી ચાર સુન્નતે મોકેદા, પછી દસ થઈ અને બે સુન્નત પાછી ને બે નફલ, એટલે ટોટલ ચૌદ રકાત હોય છે. અને બધાય પાંચો વખતની નમાજ પઢો, સાથે જુમ્માની બધી નમાજ પઢો. અલ્લાહ તાલા બધાને નેક હિદાયત નસીબ ફરમાએ, નમાજ પઢવાની સારા અખલાકની તૌફીક અતા ફરમાવે. અને બીજું શું કહેતો હતો કે માહે રમઝાન છે તો આજે પંદરમું રોજું થઈ ગયું, બોલો અડધો મહિનો વયો ગયો, હવે પંદર દિવસ બાકી છે. તો આપણે જેટલી પણ બની શકે તેટલી આપણે નમાજ પઢીએ, ઇબાદત કરીએ, કુરાન શરીફ પઢીએ, જેમ બને એમ જકાત હજ કરીએ, પૈસા હોય તો એટલું પણ બની શકે તેટલી ઇબાદત કરે. આ મહિનો ખાલી ન જવા દો, કેમ કે આ મહિનો પછી વર્ષમાં એક જ વાર આવે છે, ઘડીએ ઘડીએ નથી આવતો આવો ઇબાદતવાળો માહે રમઝાનનો. જન્નતના દરવાજા ખોલી દેવામાં આવે છે અને દોજકના દરવાજા બંધ કરી દે. જેટલું બને એટલી કોશિશ કરે, ફિકર કરે. અલ્હમ્દુલિલ્લાહ તમે મારી કરતાં સમજદાર છો બધા. હાલો, અસ્સલામુ અલૈકુમ. હવે પછીનું શું આગળની આપણે પ્રોસેસ છે તમને વિડીયોમાં બતાવવાની કોશિશ. અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને હું જાઉં છું કબ્રસ્તાને, બરોબર, ડેલીની જેમ. અને ગાડીની હાલત તો જો તમે યાર, ગાડી રોજા હોઈએ એટલે કાંઈ સાફ કરવાની પણ ઓલી નથી રહેતી. તો ઇન્શાલ્લાહ ગાડીને ચકાચક રાખવી પડશે આપણી બ્લેક ભરીને, કેમ કે આમનામ જ પડી, ખાલી ઉપર છતાં ગાભો મારી દઈએ છીએ. બરોબર, આખો દી ધૂળ ઉડતી હોય, પવન ઉડતો હોય, પવન આવતો હોય, ઝાડવાની ધૂળ હોય, બધી લાગે કે નહીં, ગાડીની ઘાણી બોલી ગઈ. તો ચાલો હવે કબ્રસ્તાને જઈએ છીએ અને સાથે સાથે ઇફતારીની વસ્તુ પણ લેતા આવશું, બરાબર? એટલે એક ધક્કે બે કામ પતી જાય. કબ્રસ્તાને આવી ગયા ને અત્યારે હાથ પગ મોઢું ધોઉં છું, કેમ કે થોડુંક પાણીને છાંટ્યું કબર ઉપર, તો હાથ મોઢું બગડ્યું છે, થોડુંક ધોઈ નાખીએ હવે, બરોબર? જોઈ શકો છો, કેમ કે છાંટાને ઉડે ને ભાઈ ગારાના, બરોબર, મીટીના છાંટા ઉડે કે નહીં, એટલે સાફ કરવું જ પડે.
Few moments later.
તો ફાઇનલી તમે જોઈ શકો છો અત્યારે ઇફતારીની વસ્તુ લઈને આવી ગયા છીએ ઘરે, બરોબર? ને ત્યારે વાગી ગયા છે સવા પાંચ, કેમ કે કબ્રસ્તાન અમે સવા ચાર વાગ્યાના ગયા હતા, કલાક થયું, અને રિટર્નમાં ઇફતારીની વસ્તુ લેતા આવ્યા, બરોબર? અત્યારે અમારી મસ્જિદે ટાઈમ છે, મસ્જિદે જાફરમાં અસરનો સાડા પાંચની અજાન છે ને પોણા છ વાગ્યાની જમાત છે. તો એવું છે બધું. તો અલ્હમ્દુલિલ્લાહ બે દિવસ પહેલાં ટાઈમ ફર્યો છે અસરનો, કેમ કે દિવસ લંબાતો જાય છે, રોજુ મોટું થતું જાય છે, બરોબર? ધીરે ધીરે સાત વાગશે, પછી સવા સાત વાગશે, એમ ધીરે ધીરે લંબાતું જાય. ને આખરના રોજા છે ને આ બહુ ડેન્જર હોય છે, બરોબર? કેમ કે રાત નાની થાય ને દિવસ મોટો થતો જાય એટલે એમ રોજુ પણ મોટું થતું. તો ચલો હમણાં હવે અસરની નમાજ થાય અને નમાજ પઢવા પણ જવાની છે. કાલે આ બોટલ ખાલી થઈ ગઈ, બરોબર, ચાસણીની ગુલાબની. તો આજે આપણા પાડોશમાંથી ગુલાબનું શરબત દેવા આવ્યા હતા. દર વર્ષે આવે જ છે, પણ કહેવાય કે આજે થોડુંક આ વખતે લેટ થઈ ગયું, પંદરમાં જેના રમઝાન સ્ટાર્ટ થવાનું હોય ત્યારે આવે. તો ચાલો હવે આમાં ભરી લઈએ ચાસણી, બરોબર? ખાલી બોટલ છે એટલે કેમ લાગે આખી બોટલ ભરાઈ જાય? એટલું હોય તો જો માશાઅલ્લાહ, અલ્લાહ તમના અલ્લાહ તાલા એમની કુરબાનીને કબૂલ કરે, બરોબર? જઝાક. આખી બોટલ ભરાઈ ગઈ છે. હવે એનો શરબત બનાવી નાખવાનો છે. શરબત બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ છીએ આપણે. પહેલેથી ગુલાબનું શરબત છે એટલે ગુલાબનું જ ભાવે. હા દાદા, ગરમા ગરમ લીંબુ વાળું શરબત ચાલો પીવા. દસ રૂપિયાનો એક, દસ રૂપિયાનો એક, દસ રૂપિયાનો એક. અત્યારે અનબોક્સિંગ કરવાની છે ઇફતારીની વસ્તુ, બરોબર? ભાણું કરીએ તૈયાર. એટલી બધી આઈટમ છે બધી, જો માશાઅલ્લાહ. થોડુંક ખાવાનું પણ સારું ખાવાનું, અલ્હમ્દુલિલ્લાહ. બરોબર, જેટલી આપણી કેપેસિટી એટલું જ ખાવાનું.
मगर तेरा पहाड़ पड़ा तो किसी की औकात नहीं कि किसी उसको कर सके। अल्लाह अल्लाह हो जाए तो तेरे सामने।
બેશક.